રૂખી...રૂપાલા અને રાજપૂતનું રાજકારણ રાજકોટથી નીકળીને આજે આમોદ સુધી પહોંચ્યું. આમોદ રાજપૂત સમાજે મામલતદારને આપ્યું આવેદનપત્ર. રૂપાલા, રૂખી અને રાજપૂતનું રાજકારણ એ ગુજરાતમાં ધીરે ધીરે ઉગ્ર બની રહ્યું છે અને રાજકોટથી આની ચિંગારીઓના ભડકા છેક આમોદ સુધી પહોંચ્યા છે. આજરોજ આમોદ તાલુકાના રાજપૂત સમાજ દ્વારા આમોદ મામલતદારને રૂપાલાના નિવેદનના વિરોધમાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આવેદનપત્ર આપતી વખતે ક્ષત્રિય સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવા માટેના સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આમોદ તાલુકામાં આવેલા રાજપૂત સમાજના ગામોમાંથી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા રાજપૂત આગેવાનોએ આજરોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. પરંતુ આ રાજપૂત સમાજના આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં રાજપૂતો આવ્યા હતા, પરંતુ ભાજપૂતો એ આ કાર્યક્રમથી અળગા રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીમાં વિવિધ હોદ્દા ધરાવનાર અનેક રાજપૂતો એ ગેરહાજર દેખાયા હતા, જ્યારે બીજા રાજકીય પક્ષોના રાજપૂત આગેવાનો એ મોટી સંખ્યામાં આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા. આમોદ મામલતદારને આવેદનપત્ર આપીને પોતાની રૂપાલાની ટિકિટ રદ કરવાની લાગણી એ મામલતદાર થ્રુ રાજ્યપાલશ્રીને પહોંચાડી અને ભાજપના હાઈકમાન્ડને રૂપાલાની ટિકિટ રદ કરવાની વિનંતી રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવી હતી. આમોદ તાલુકાના રાજપૂત સમાજના આગેવાનો 2 દિવસથી તૈયારી કરતા હતા. આમોદ તાલુકાના તનસા ગામે આ વિરુદ્ધનું એક પોસ્ટર પણ લગાવવામાં આવેલ છે. આમ રૂખી...રૂપાલા અને રાજપૂતનું રાજકારણ એ ગુજરાતમાં ધીરે ધીરે ઉગ્ર બનતું દાખી રહ્યું છે. આગામી લોકસભા ચૂંટણીના કારણે આ આંદોલન વધુ ઉગ્ર બને એવું લાગી રહ્યું છે.
આજ રોજ આમોદ તાલુકા ક્ષત્રિય સભા દ્વારા રાજકોટ સીટના ઉમેદવાર શ્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે જે અશોભનીય ભાષાનો પ્રયોગ કરી અને સમાજને, સમાજની મા દીકરીઓને લાંછન લગાડે એવા વાણી વિલાસના કારણે ક્ષત્રિય સમાજને આઘાત લાગેલો છે. આ કોઈ પક્ષની સામેની લડાઈ નથી, ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી. આ કોઈ સમાજ સામેની લડાઈ નથી. માત્ર ક્ષત્રિય સમાજનું શ્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે અભદ્ર વાણી વિલાસ કરે છે એના સામે અમારો વિરોધ છે. અમારી માંગ એક જ છે ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને કે ગુજરાતની અંદર રાજકોટ સીટના ઉમેદવાર શ્રી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ તાત્કાલિક ધોરણે રદ કરે, અને જો એ રદ કરવામાં નહીં આવે તો અમે એવું સમજીશું કે હાઈકમાન્ડ પણ આ વાણી વિલાસની અંદર સંમત છે. તો આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીએ એના પરિણામ ભોગવવા માટે તૈયાર રહેવું પડશે. જય ભવાની.
જય ભવાની.